સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ પાઠ નંબર 11, વળાવી બા આવી. એ છે ધોરણ 8નું પાઠ્યપુસ્તક. હવેથી આપણી આ ચેનલમાં 5, 6 અને 7, 8 એના પણ વિડીયો ગુજરાતી વિષયના આવતા રહેશે. બાકી બીજા વિષયના તો આપણને નહીં મળે વિડીયો. જે સ્વાધ્યાયન પોથી છે 1થી 5માં જે આવે છે એના વિડીયો તમને રેગ્યુલર મળે છે, એ મળતા જ રહેશે. પ્લસ તમને 6, 7 અને 8માં ગુજરાતી વિષયની સ્વાપોથી જે છે એના વિડીયો પણ તમને મળતા રહેશે અને ગુજરાતી વિષયના પાઠ પણ તમને જે આ છે એનું સોલ્યુશન પણ તમને મળતું રહેશે. તો આપણે શરૂઆત કરીએ પહેલે જ નવા સત્રથી નવી શરૂઆત, વળાવી બા આવી, પાઠ નંબર 11. એમાં જોવાના છીએ ઉશનસ. જે લેખક છે કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યા. ઉપનામ શું છે? ઉશનસ. એનો જન્મ આપણે જોઈએ તો 28/9/1920 છે. અવસાન છે 7/11/2011માં. હવે લેખકનો પરિચય આપણે જોઈ લઈએ થોડોક, એટલે ખ્યાલ આવી જાય. કવિતા છે એટલે કે સોનેટ પ્રકારનું કાવ્ય છે. ખાસ એમાં લેખકનો પરિચય આપણે જોઈએ તો કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યા ઉશનસ વડોદરા જિલ્લાના સાવલી ગામના વતની હતા. ક્યાંના? તો વડોદરા જે જિલ્લો છે એના સાવલી ગામના વતની હતા. વલસાડની કોલેજમાં તેઓ અધ્યાપક અને આચાર્ય હતા. પ્રસૂન, નેપથ્ય, આર્દ્રા, તૃણનો ગ્રહ, સ્પંદ અને ચંદ વગેરે તેમના કાવ્ય સંગ્રહો છે. સોનેટ કાવ્ય પ્રકારમાં તેમણે કેટલીક સોનેટ માળાઓ આપી છે. વાત્સલ્ય ભાવ નિરૂપતા કુટુંબચિત્રો, ગ્રીષ્મ અને વર્ષાના મનોહર પ્રકૃતિ વર્ણનો અને કાવ્યોમાંથી સ્ફુરી રહેતું ચિંતન આ કવિની નોંધપાત્ર લાક્ષણિકતાઓ છે. હવે જે કાવ્ય છે એમાં શું કહેવા માગે છે? તો કે દિવાળીની જે રજાઓ છે એમાં કે પોતાના વતનમાં આવેલા પરિવાર, અહીંથી આપણે જોઈએ તો આપણો જે ગામડા હોય ત્યાંથી સુરત લોકો વસવાટ કરવા ગયા હોય ધંધા અર્થે, તો રજાઓમાં કે પોતાના વતનમાં આવેલા પરિવાર કે પોતાના સંતાનો સાથે રજાઓ પૂરી થતાં પાછા વિદાય થાય છે. એટલે દિવાળીનું વેકેશન જે હોય એ કરવા આવ્યા હોય એટલે વેકેશન પૂરું થતાં કે એ રજાઓ જે પૂરી હોય થતી હોય એટલે તેઓ અહીંથી ઘરેથી પાછા વિદાય થાય છે. ત્યારે માના હૃદયમાં કે સ્વજન વિયોગની, એટલે કે જે પોતાના લોકો છે એની વેદના જે થાય છે કે તેનું વર્ણન આ કાવ્યમાં કરવામાં આવ્યું છે.
માતા પિતા અને વૃદ્ધ વિધવા ફોઈ, આપણી ભાષામાં અહીંયા કહીએ ફઈ કહીએ, કે વિરહથી વ્યથિત છે, એની વેદનાથી વ્યથિત છે. છેવટે આ બધા સંતાનોને વિદાય આપી પાસે વળતી બા. વિરહની વેદના હોય, દુઃખ હોય, બધું હોય, પણ છતાં પણ આપણે એને વિદાય કરવા પડે છે. કે સંતાનોને વિદાય આપી કે પાછી વળતી બા, એટલે કે જે આપણી મમ્મી હોય, કે ઘરને કે ખાલી થઈ ગયેલું જોઈને કે બહાર પગથિયા ઉપર જ બેસી પડે છે. જ્યારે બધો આખો પરિવાર મળેલો હોય તો આનંદ ઉલ્લાસથી કેવું ઘર બધું આખું ભરેલું હોય, એને એ જ પરિસ્થિતિ ઉલટાય જ્યારે તો કેવી સ્થિતિ થાય છે એ આ કાવ્યમાં આપણને વર્ણવ્યું છે. કે અહીં કવિ વિરહને એક પાત્ર નિરૂપે છે, એ ધ્યાન પાત્ર છે, આપણને ધ્યાનમાં આવી જાય એવું પાત્ર છે. કે વાત્સલ્ય વિષયક કે આ સોનેટમાં કવિએ કે બાના હૃદયની જ કે સ્નેહનું એટલે કે મિલનનું તેમજ કે સંતાન વિરહથી વ્યાપેલા કે વિષાદનું, વિષાદ હોય આપણને કે હૃદયસ્પર્શી નિરૂપણ કરી વર્ણન દ્વારા જ કરુણ રસ નિષ્પન્ન કર્યો છે. તો જોઈએ આપણે સરસ મજાનું ચિત્ર પણ આપણને જો બતાવેલું છે કે બાળકોની વિદાય પછી જો બા કઈ રીતે અહીંયા બેઠી છે ઉમરે, અહીંયા બાળકો રમતા છે. જોઈએ આપણે ભાવાર્થ શું કહેવા માંગે છે. રજાઓ દિવાળી તણી થઈ પૂરી ને ઘર મહી, દહાડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથમની. કે રજા જે છે દિવાળીની એ પૂરી થઈ જાય છે અને જે દિવસો હતા રજાના એ દિવસો થતા જે રજામાં બાળકો બધા અહીંયા આવ્યા હતા કે રજાઓ દિવાળી થઈ તણી થઈ પૂરી, એટલે કે જે રજા દિવાળીની હતી એ થઈ પૂરી. કે દહાડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથમની, જે દિવસો હતા, જે ઘરમાં આનંદ ઉલ્લાસના જે દિવસો હતા એમાં સ્ખલિત એટલે ત્યાંથી ખસી જવું, એટલે એક અહીંથી આપણે જે ઘરે હોઈએ ત્યાંથી બીજા સ્થાને જવું. કે થઈ શાંતિ પ્રથમની, કે જે દહાડાઓ જે હતા, જે દિવસો હતા એમાં કે શાંતિનો કે ભંગ થાય છે, એટલે કે જે પહેલાં જેવું હતું વાતાવરણ એવું જ પાછું થઈ જાય છે. વસેલા ધંધાર્થે દૂર સુદૂર સંતાન નિજના. વસેલા ધંધાર્થે એટલે ધંધાર્થે એટલે કે ધંધા માટે, વસેલાનો મતલબ થઈ રહેલા છે, દૂર સુદૂર સંતાન એટલે કે બાળકો જે છે, નિજના એટલે કે પોતાના, કે પોતાના જે બાળકો હતા એ દૂર ધંધાર્થે વછેલા હતા. જે જવાના કાલે તો જનક જનનીને ઘેર તણા. જવાના કાલે એટલે કે દિવાળીનું જે વેકેશન હતું એ પૂરું થઈ ગયું હતું, એટલે કાલે પાછા એ જતા રહેવાના હતા. કે પોતાના જનક જનની એટલે કે માતા પિતાને ઘેર તણા એટલે કે માતા પિતાનું ઘર મૂકીને એ જવાના હતા.
સદાના ગંગામાં સ્વરૂપ ઘરડા ફોઈ સહુએ લખાયેલા કર્મે કે વિરહ મિલનની તે રજનીએ. કે સદાના ગંગામાં સ્વરૂપ એટલે કે એક વિશેષણ રૂપે કે આપણને આપેલું છે ગંગામાં સ્વરૂપ એટલે ફઈ, આપણી ભાષામાં જે ફઈ કહીએ તે એ ઘરડા ફોઈ કે લખાયેલો કર્મ વિરહ કે મિલને તે રજનીએ, કે કર્મ જે આપણા બધા એના લખાયેલા છે છૂટા પડવાના, તે રાત્રિએ કે બધાય ભેગા થઈ અને બેઠા હોય છે. જે એની વિરહની જે દૂર થવાની જે વાત છે એ રાત્રિએ કે સૌ બેઠા હોય છે ભેગા મળીને લખાયેલા જે કર્મ છે. નિહાળ્યો સૌ વચ્ચે નિયતિ કેરો નિયત કરી બેઠો નિજ જગા, ઉવેખી એને સૌ જરઠ વળી રાત વળી વાતે સૂઈ ગયા. એટલે જે રાત્રે, જે છેલ્લી રાત્રિ હતી બધાની, કે પોતાના કર્મે લખાયેલી કે નસીબમાં જે વિરહની વાતો હતી એ લખાયેલી હતી, એટલે તે રાત્રે સૌ પોતાની નિયત કરી બેઠો નિજ જગા, એટલે બધાની જગ્યા નક્કી કરે અને પાછા બધા બેસી જાય છે. ઉવેખી એને સૌ જરઠ વળી વાતે સૂઈ ગયા. અને કંઈ પણ ઉવેખી, ઉવેખીનો મતલબ થાય અવગણીને, કે દરકાર કર્યા વિના કે પાછા બધા એ જે છે એ બધા સૂઈ ગયા. સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા. એટલે સવાર પડતા જ ભાભી જે છે એના પત્ની એ ભર્યું આખું ઘર ભરેલું હતું બાળકોથી, માતા પિતાથી, ફઈ ફોઈ બધા કાકા કાકી બધા હોય, એ ભાભી લઈને ઉપડે છે. ગઈ અડધી વસ્તી ઘર થઈ ગયું શાંત સઘળું. એટલે અડધી વસ્તી એવું કહેશે કે અડધી વસ્તી જે હતી એ વહી ગઈ, ઘર પાછું જેવું પહેલાં હતું એવું થઈ ગયું પાછું શાંત સઘળું, એટલે જેવું હતું એવું જ થઈ ગયું. બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લઈ નિજની. નિજની એટલે કે પોતાના, કે બપોર થયું તો બે ભાઈ પાછા જે પોતાના સંતાનો હતા એ લઈને પાછા નીકળે છે. નવોઢા ભાર્યાઓ પ્રિય વસન મંદસ્મિતવતી. નવોઢા એટલે કે નવી પરણેલી સ્ત્રી હોય તે, ભાર્યા એટલે પત્ની, પ્રિય એટલે કે પ્રિય બોલનારી, વસન મંદ એટલે કે ધીમું ધીમું જે હસતી હોય તેવી જે એ પત્ની છે, બાળકો છે એને લઈને બે ભાઈ છે જે તે જાય છે. વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશ ગૃહ વાપી જોયો વિરહ પડી બેસી પગથિયે. એટલે એના દીકરાઓ જે છે, સંતાનો છે, એને વળાવીને બા આવે છે. ક્રમશઃ એક પછી એક વળાવતી જાય છે અને પછી પાછી બા જે પાછી આવે છે. ગૃહ વ્યાપી એટલે ઘરમાં ફસાયેલો, એટલે સોરી, ઘરમાં ફેલાયેલો એટલે કે ઘરમાં પ્રસરેલો જે વિરહ છે, જે વેદના છે એ જોઈ કે પગથિયે પાછી એ વિયોગ છે એ જોઈ એનાથી દુઃખ નથી થતું, જોવાતું, એટલે પાછી એ જ પગથિયે પાછી બેસી જાય છે. સરસ મજાનું કાવ્ય હતું. હવે આપણે શબ્દ સમજૂતી છે જોઈ લઈએ. સ્ખલિત થવું એટલે કે પોતાના સ્થાનેથી ખસી જવું. પછી ગંગા સ્વરૂપ એટલે કે વિધવા નામ આગળ માનાર્થે વપરાતું વિશેષણ. ઉવેખીએ તો અવગણીને દરકાર કર્યા વિના. જરઠ એટલે ઘરડા વડીલો. નવોઢા એટલે નવી નવી પરણેલી સ્ત્રી, નવવધુ. ભાર્યા એટલે પત્ની. પ્રિય વસન મંદસ્મિતવતી એટલે પ્રિય બોલનારી અને ધીમું ધીમું હસતી. ક્રમશઃ એટલે એક પછી એક અને ગૃહવ્યાપી એટલે ઘરમાં પ્રસરેલ. અહીંયા આપણે જે કાવ્ય છે એ રાખીએ છીએ, પૂર્ણ કરીએ છીએ. હવે આગળનો જે અભ્યાસ છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં પાછા જોઈશું. તો મળીએ પાછા નવા વિડીયોમાં.